के नाम।
ઉમરીયા(ઝેર) પ્રા.
पेड़ के नाम।
શાળા માં આજે એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ.
साया पाती है, धरती से आशीष लाती है।
વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે 5મી જૂન 2024ના અવસરે માનનીય વડાપ્રધાનને બુદ્ધ જયંતિ પાર્ક, નવી દિલ્હી ખાતે પીપળ વૃક્ષનું રોપણ કર્યું અને એક પેડ મા કે નામ અભિયાનની શરૂઆત કરી.
माँ की जैसी प्यारी, जानते सब। सच्ची शक्ति।
માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી સાહેબ એ વિશ્વભરના લોકોને તેની
भक्ति। की ममता जैसी प्यारी, हाँ ये पेड़ है जानते सब। पत्तों से कहानियां बांधे, जीवन के सब रंग साधे।